આજે વાત કરવી છે એક એવા અધિકારીની કે જેને પોતાના જીવનના કપરા સમયમાં અને પરિસ્થિતિમાં પણ દ્રઢ મનોબળ કેળવીને પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી છે. શું છે સમગ્ર મામલો અને એવી તો કેવી ઘટના બની કે વિવેક ટાંકને સમગ્ર મીડિયા જગત, પોલીસ અધિકારીઓ અને તેમના સહકર્મચારીઓ દ્વારા બિરદાવવામાં આવ્યા? આ દરેક માહિતી તમને એકદમ સચોટ અને સાચી રીતે જણાવીશું, પરંતુ તમને એ જણાવી દઈએ કે વિવેક ટાંકને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાત રાજ્ય કક્ષાનો સર્વશ્રેષ્ઠ ઓફિસરનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. વિવેક ટાંકના જીવનમાં બનેલી આ ઘટનાને જોતા તો સૌપ્રથમ સરદાર વલ્લભભાઈ પટેલનો કિસ્સો યાદ આવે કે જ્યારે તેઓ કોર્ટમાં કેસ લડતા હતા ત્યારે તેમને તેમના પત્નીનું દુઃખદ અવસાન થયું છે તેવો પત્ર મળ્યો હતો અને આવા કપરા સમયમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલ પોતાનું દ્રઢ મનોબળ ટકાવી રાખીને સમગ્ર કેસ લડ્યા અને તે કેસ જીત્યા પણ ખરા. એવી જ કંઈક ઘટના સામે આવી છે ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા વડોદરાના નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક ટાંકની, જેઓએ પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને સેવા પ્રત્યે સમર્પણ ભાવ દાખવીને ફરજ પરસ્તીનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હાલમાં સમગ્ર દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણી ચાલી રહી છે, તેવામાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે. ચૂંટણી મતદાન માટેની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે ત્યારે શ્રી વિવેક ટાંક વડોદરામાં લોકસભાની સામાન્ય ચૂંટણીમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકેની પોતાની જવાબદારી સંભાળી રહ્યા છે. માત્ર છ દિવસ પહેલા જ કેન્સરમાં પોતાના ધર્મપત્નીને ગુમાવનાર વડોદરાના નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક ટાંક આ દુઃખદ પળોમાં પણ તેમના કર્તવ્યથી પાછળ નથી હટ્યા. શ્રી વિવેક ટાંકના ધર્મપત્ની પ્રજ્ઞાબેન ટાંક છેલ્લા દોઢ વર્ષથી કેન્સર સામે ઝઝૂમી રહ્યા હતા, પરંતુ દુર્ભાગ્યવશ ગત શનિવારે કેન્સરની ભયાવહ બીમારી સામે હારી જતા તેઓનું દુઃખદ નિધન થયું હતું. આવા કપરા કાળમાં પણ શ્રી વિવેક ટાંકે પોતાનું અંગત જીવન સંભાળવાની સાથે સાથે પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા દાખવી છે અને પત્નીના અવસાન બાદની લૌકિક ક્રિયાઓ પૂર્ણ કર્યા બાદ પત્નીના અવસાનના ત્રીજા જ દિવસે શ્રી ટાંક ફરીથી પોતાની ફરજ પર હાજર થઈ ગયા હતા. ફરજ નિષ્ઠાનું આનાથી મોટું ઉદાહરણ શું હોઈ શકે? વિશેષ વાત તો એ છે કે જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી જ તેઓએ પોતાની પત્નીની સેવા અને સારવાર સાથે ફરજને પણ નિષ્ઠાથી નિભાવી છે અને પોતાની પત્નીના આવા ગંભીર રોગની પીડા પોતાના સસ્મિત ચહેરા પાછળ તેમને છુપાવીને ચૂંટણીની તૈયારી કરી છે. શ્રી વિવેક ટાંકની વાત કરીએ તો તેઓ મૂળ જૂનાગઢના વતની છે અને તેઓ ગુજરાત વહીવટી સેવાના બે હજાર સત્તરની બેચના વર્ગ એકના અધિકારી છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વડોદરામાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે તેમની નિમણૂક થઈ હતી અને ત્યારથી જ તેઓ અહીં તેમના પત્ની સાથે રહેતા હતા.
શ્રી વિવેક ટાંકે પોતાની ફરજનો કાર્યભાર તો સંભાળી જ લીધો છે, પરંતુ આજે પોસ્ટલ બેલેટ થકી મતદાન કરીને તેમણે અન્ય મતદારોને લોકશાહીના પર્વમાં મતદાન થકી પોતાની પ્રાથમિક અને પવિત્ર ફરજ અદા કરવાનો પણ સંદેશ આપ્યો છે. ચૂંટણીને લગતી કામગીરીમાં અથાગ મહેનત, ચોકસાઈ અને નિષ્પક્ષતા જરૂરી હોય છે અને આ જ મહેનત, ચોકસાઈ અને નિષ્પક્ષતા ચૂંટણી કાર્યમાં મુકાતા તમામ કર્મચારી, અધિકારીઓથી લઈને પોલીસ સહિતના સંરક્ષણ દળો બજાવતા હોય છે. શ્રી વિવેક ટાંકના દ્રઢ મનોબળ અને પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને સેવાભાવ પ્રત્યે તેમને ધન્ય છે અને આ અધિકારીને સલામ છે. દેશ દુનિયાની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અને અવનવી માહિતી મેળવવા માટે Gyani Media YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.